જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવદ સ્મરણ. અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. સરસ. જયેશભાઈ અઘેરા અત્યારે લાઈવ થઈ ચૂક્યા છે, એમનું હાર્દિક સ્વાગત છે. મુકેશભાઈ અઘેરા, સોરી, સર્વપ્રથમ વૈષ્ણવ છે, એમનું હાર્દિક સ્વાગત છે. મારા જય શ્રી કૃષ્ણ. તો વૈષ્ણવો, આપણે વલ્લભ આખ્યાન છે રોજે રોજ અત્યારે 2 વાગે લાઈવ થઈ અને વાંચન કરીએ છીએ. અત્યારે આપણે વલ્લભ આખ્યાન બીજું છે એ આપણે અત્યારે શરૂઆત કરી દીધી છે અને એ સાંભળી રહ્યા છીએ. તો બીજા આખ્યાનમાં ગોપાલદાસ છે બીજી કડીમાં એવું કહે છે કે ગાય શ્રુતિ ગુણ રૂપ અહર્નિશ ધરી ધ્યાન વિચાર, આનંદ રૂપ અનુપ સુંદર પામે નહીં કોઈ પાર. આમ બીજી કડીમાં ગોપાલદાસજી ગાય છે. વિઠ્ઠલભાઈ, રમેશભાઈ, કૃષ્ણાબેન, સર્વ વૈષ્ણવોનું હાર્દિક સ્વાગત છે. મારા જય શ્રી કૃષ્ણ. શ્રી લક્ષ્મણ ભટ્ટજીને ત્યાં શ્રી વલ્લભનું સ્વરૂપ પ્રગટવાનું છે, તો એ સ્વરૂપ કેવું છે એનું વર્ણન કરે છે. જેનું ગુણગાન અહર્નિશ વેદની શ્રુતિઓ ગાય છે અને છતાં એ ગુણગાન ગાવામાં અસમર્થ રહે છે, નેતિ નેતિ કહે છે, એવું આપનું સ્વરૂપ છે. વેદની ઋચાઓ પ્રભુના રૂપ અને ગુણોનું ગાન કરતા રહે છે. કેટલીક વેદની ઋચાઓ એવી છે જે પ્રભુના ગુણોનું ગાન કરે તે મર્યાદા શ્રુતિ અને જે પ્રભુના રૂપના ગાન કરે તે પુષ્ટિ શ્રુતિ. કારણ કે આ ભક્તિ માર્ગમાં ગુણાશક્તિ નથી, સ્વરૂપાશક્તિ છે. પુષ્ટિ ભક્તિ અને મર્યાદા ભક્તિમાં શું ફરક છે? પ્રભુના ગુણોને લઈને યદિ પ્રભુમાં પ્રેમ છે તો કહેવાય મર્યાદા ભક્તિ, અને પ્રભુના સ્વરૂપમાં પ્રેમ છે તો માનવું કે પુષ્ટિ ભક્તિ છે. સરસ. હંસાબેન અને જે.આર. વડાલિયા, આપનું હાર્દિક સ્વાગત છે. મારા જય શ્રી કૃષ્ણ.
પ્રભુના ગુણોને કારણે જે પ્રેમ થાય તે ત્યાં સુધી જ રહે જ્યાં સુધી પ્રભુના ગુણો દેખાતા રહે. પ્રભુને પ્રેમ એટલા માટે કરીએ છીએ કે એ દયાનિધિ છે, કૃપાનિધિ છે, કરુણા સાગર છે. જ્યાં સુધી કૃપા કે કરુણા દેખાશે ત્યાં સુધી પ્રેમ રહેશે, પણ જ્યાં કરુણા દેખાવાની ઓછી થઈ કે પ્રેમ પણ ઓછો થઈ જશે. કૃપાનો અનુભવ થતો રહે ત્યાં સુધી પ્રેમ રહે. જ્યાં કૃપા દેખાતી બંધ થાય કે મનમાં આવે કે હું આટલું આટલું કરું છું છતાં પ્રભુએ મારી સાથે આવું કેમ કર્યું? પ્રભુને પ્રેમ કરીએ છીએ તે એટલા માટે કરીએ છીએ કે પ્રભુની અંદર આ ગુણ છે. જ્યારે પ્રેમ કરવાનું કારણ હોય ત્યારે પ્રેમ કરીએ તો એને મર્યાદા પ્રેમ કહેવાય, બરાબર ને? તો તમે કોઈને પ્રેમ કરતા હો અને એમ કહો કે હું એને આટલા માટે પ્રેમ કરું છું, એની આંખો સરસ છે, એનો અવાજ સરસ છે, એની વાણી સરસ છે, સ્વભાવ સરસ છે, આમ કોઈને કોઈ કારણસર પ્રેમ કરતા હોઈએ તો એ પ્રેમ ત્યાં સુધી રહેશે જ્યાં સુધી એ કારણ તમને અનુકૂળ રહેશે. સ્વભાવ સારો હોય અને અનુકૂળ હોય ત્યાં સુધી પ્રેમ રહે. થોડો વિપરીત થયો કે પ્રેમ ગયો. આમાં પ્રભુના ગુણને કારણે પ્રેમ થયો અને પ્રભુના સ્વરૂપના કારણે પ્રેમ થવો એ બંનેમાં ફરક છે, બંને અલગ છે. કોઈ આપણને પ્રભુ સાથે પ્રેમ થવાનું કારણ પૂછે અને આપણે ઉત્તર ન મળે તો માનવું કે પ્રેમ સાચો છે. પ્રેમ થવાના ઘણા કારણો મળે તો માનવું કે પ્રેમ નથી પણ ભ્રમ છે. જ્યાં સુધી પ્રેમ કરવાનું કારણ આપણને દેખાતું રહે ત્યારે માનવું કે સકારણ પ્રેમ છે અને એવો પ્રેમ ટકશે નહીં. તેથી જ ગુણોનું ગાન કરે છે એ મર્યાદા શ્રુતિ અને જે સ્વરૂપનું ગાન કરે છે તે પુષ્ટિ શ્રુતિ છે. વલ્લભનું સ્વરૂપ કેવું? ગીતાબેન, રંજનબેન, મંજુલાબેન, જ્યોત્સનાબેન, સર્વ વૈષ્ણવોનું હાર્દિક સ્વાગત છે. મારા જય શ્રી કૃષ્ણ. તો વલ્લભનું સ્વરૂપ કેવું? પોતે આનંદ સ્વરૂપ છે, આનંદ રૂપ અનુપ સુંદર. જીવણલાલજી મહારાજ એમની ટીકામાં એવું કહે છે, કેટલીક વસ્તુઓ એવી હોય કે જેનું સ્વરૂપ સુંદર હોય પણ ગુણ સારા ન હોય, જ્યારે કેટલીક વસ્તુઓ એવી હોય કે જેનું સ્વરૂપ સુંદર ન હોય પણ ગુણ સારા હોય. દાખલા તરીકે કસ્તુરીના ગુણ સારા છે પણ તેના રૂપ નથી, તેનામાં રૂપ નથી. એવા કોઈક જ હોય કે જેને અંદર દરેક વસ્તુ અનુકૂળ હોય, જેનું સ્વરૂપ અને ગુણ બંને સારા હોય. એટલા માટે તો શ્રી ગુસાઈજીએ જ્યારે શ્રી વલ્લભના ગુણગાન કર્યા ત્યારે એ સ્ત્રોતનું નામ છે સર્વોત્તમ સ્ત્રોત.
કારણ કે શ્રી મહાપ્રભુજી સર્વોત્તમ છે. સર્વોત્તમ કોને કહેવાય? જે સર્વમાં ઉત્તમ હોય, સર્વદા ઉત્તમ હોય અને સર્વત્ર ઉત્તમ હોય. આવા ત્રણ વસ્તુ જેને લાગુ પડે તે સર્વોત્તમ કહેવાય. ઘણા લોકો સર્વમાં ઉત્તમ હોય, એના જેવું કોઈ ન હોય, પણ એ સર્વદા ઉત્તમ ન પણ રહે, એની અવધિ હોય. કદાચ સર્વમાં ઉત્તમ હોય, સર્વદા ઉત્તમ હોય, પણ એ સર્વત્ર ઉત્તમ રહેતા નથી. એનામાં એક કાર્ય કરવાની આવડત હોય, એનો એવો અર્થ નથી, એનો એવો અર્થ નહીં કે દરેક કાર્ય કરવાની એનામાં ચતુરાઈ હશે. તો જે સર્વમાં ઉત્તમ, સર્વદા ઉત્તમ અને સર્વત્ર ઉત્તમ હોય એને જ સર્વોત્તમ કહેવાય. એવા શ્રી મહાપ્રભુજી છે. એટલા માટે તો કહ્યું છે કે આનંદ રૂપ અનુપ સુંદર પામે નહીં કોઈ પાર. જિંકલબેન, ભાવનાબેન, કરસનભાઈ, ગીતાબેન, આપ સર્વ વૈષ્ણવોનું હાર્દિક સ્વાગત છે. મારા જય શ્રી કૃષ્ણ. જે આનંદ સ્વરૂપ છે, જે આનંદ રૂપ અનુપ સુંદર છે, એનો પાર કોણ પામી શકે? શ્રી વલ્લભનું એવું અદ્ભુત સ્વરૂપ છે. શ્રી મહાપ્રભુજીના એક સેવક હતા સુંદરદાસ. એ જ્યારે સુંદર શબ્દોનો ઉપયોગ કરતા ત્યારે એકમાત્ર મહાપ્રભુજી માટે જ કરતા. શ્રી વલ્લભની ચર્ચા ચાલતી હોય, શ્રી વલ્લભના ગુણગાન ચાલતા હોય તો જ એમના મુખમાંથી સુંદર શબ્દ નીકળે. તે સિવાય એ સુંદર શબ્દનો ઉપયોગ જ ન કરે, ક્યારેય કરે જ નહીં. એટલી અનન્યતા અને સ્વરૂપ આસક્તિ એમને શ્રી વલ્લભમાં હતી. એવા સુંદરદાસ હતા. એક દિવસ કોઈ વૈષ્ણવના ઘેર મનોરથમાં પ્રસાદ લેવા પોતે મહાપ્રસાદ લેવા બેઠા હતા. કોઈ વૈષ્ણવે તેમને પૂછ્યું કે મહાપ્રસાદ કેવો છે? સુંદરદાસ કે અતિ સુંદર, અતિ સુંદર. બધા વૈષ્ણવોને આશ્ચર્ય થયું કે આ સુંદરદાસને તો એવી ટેક હતી કે સુંદર શબ્દનો ઉપયોગ શ્રી વલ્લભ માટે જ કરવો, તો આજે આ તેમના મહાપ્રસાદ માટે સુંદર શબ્દ કેમ વાપર્યો? બધાએ કહ્યું કે સુંદરદાસ, આજ તમારી ટેક તૂટી. કેમ? તમે આજે પ્રસાદ માટે સુંદર બોલ્યા. તમે શું પૂછી રહ્યા હતા, બોલી રહ્યા હતા, તેમાં મારું ધ્યાન જ નહોતું. મારું મન તો આજે વિજયનગરના એક દરબારમાં હતું, જ્યાં શ્રી મહાપ્રભુજી ઊંચા સિંહાસન પર બિરાજમાન હતા. મોટા મોટા પંડિતો આપની સ્તુતિ કરી રહ્યા હતા અને તમે પૂછ્યું ત્યારે મેં તો એ સ્વરૂપ માટે અતિ સુંદર કહ્યું. ચાહે તમે મને કંઈ પણ પૂછ્યું હશે, પણ મારા મનની વૃત્તિ તો ત્યાં હતી, ક્યાં વલ્લભમાં હતી, અને મેં વલ્લભ માટે અતિ સુંદર એવા શબ્દો છે એ વાપર્યા.
માટે ગોપાલદાસજી કહે છે કે આનંદ રૂપ અનુપ સુંદર પામે નહીં કોઈ પાર. વલ્લભના પ્રાગટ્યની ભૂમિકા બનાવતા પહેલા અહીં ગોપાલદાસજી કહી રહ્યા છે કે વલ્લભનું પ્રાગટ્ય અદ્ભુત એટલા માટે છે કે આ બાજુ કોઈ નહીં પણ આનંદ સ્વરૂપ, આ બીજું કોઈ જ નથી પણ આનંદ સ્વરૂપ છે. આનંદને વેદમાં રસો વૈશઃ કહેવાય છે, જે સ્વયં રસ છે. એ રસ જ સાકાર રૂપમાં પ્રગટે. અદ્ભુતમાં તો અદ્ભુતતા એમાં છે. એટલા માટે અહીંયા કહ્યું કે શ્રી વલ્લભ પ્રગટ્યા છે, એ પ્રભુ છે એ તો મહાપ્રભુ કહેવાના છે, મહાપ્રભુજી છે એ તરીકે પ્રસિદ્ધ થવાના છે. આપણે શ્રી ગોવર્ધનનાથજીના દર્શન કરીએ છીએ, પણ શ્રી વલ્લભનું સ્વરૂપ કેવું છે? જો કે રોમ રોમ પ્રીતિ કોટી ગોવર્ધન રાય, શ્રી વલ્લભ બરનું કહા બડાઈ. નૂતનબેન જાવ્યા, રમેશભાઈ, ચંદુભાઈ, ભૂમિબેન, મનીષાબેન, હરેશભાઈ, આપ સર્વ વૈષ્ણવોનું હાર્દિક સ્વાગત છે. મારા જય શ્રી કૃષ્ણ. શ્રી વલ્લભના ગુણગાન અમે શું કરીએ, જેના એક એક રોમમાં કોટી કોટી ગોવર્ધનનાથજી બિરાજમાન છે, તો શ્રી વલ્લભનું સ્વરૂપ કેવું છે? શ્રીમદ વૃંદાવનેન્દુ પ્રકટિત રસિકાનંદ સંદોહ રૂપમ. અનેક અનેક ગોપીજનોના હૃદયમાં બિરાજમાન આપણા શ્રીનાથજી પ્રભુ અને એવા કોટી કોટી ગોપીજનો છે, એ ગોપીજનો શ્રી મહાપ્રભુજીના રોમ રોમમાં બિરાજે છે. શ્રી મહાપ્રભુજીના એક એક રોમમાં શ્રી ગોપીજનોનો સંયોગ છે. વેણુનાદનું શ્રવણ કરી પ્રભુ પાસે પહોંચી ગયા અને પ્રભુના દર્શન કર્યા, સંયોગ મળ્યો. મહાપ્રભુજીના એક એક રોમમાં એ ગોપીજનોનો વિપ્રયોગ પણ છે, વિપ્રયોગ પણ છે. વેણુનાદનું શ્રવણ કરીને પણ જે ગોપીઓ પ્રભુ પાસે જઈ ન શકી અને તેમને જે પ્રગાઢ વિરહ થયો, વિરહનો અનુભવ થયો, એ વિરહ પણ શ્રી વલ્લભના એક એક રોમમાં છે. જ્યારે કોઈ જીવ શ્રી વલ્લભના માધ્યમથી બ્રહ્મ સંબંધ લે ત્યારે એમના રોમ રોમમાં બિરાજમાન એ ગોપીજનોમાંથી એક ગોપીજનોનો ભાવ એ બ્રહ્મ સંબંધ લેનાર જે વૈષ્ણવ છે એના હૃદયમાં સ્થાપિત થાય. બીજ રોપાય, પણ એ બીજને વૃક્ષ બનાવવું, એ વૃક્ષ છે એને વૃક્ષ બનાવવાનું કાર્ય તો આપણું જ છે. એટલા માટે હવે ગોપાલદાસજી ત્રીજી પંક્તિમાં કહે છે, ત્રીજી કડીમાં ગાય છે. રેખાબેન, નેવિલભાઈ, પારુલબેન, આપ સર્વ વૈષ્ણવોનું હાર્દિક સ્વાગત છે. મારા જય શ્રી કૃષ્ણ. પ્રાણપતિ પ્રાગટ્ય કારણ કંઈક કહું મતિ મંદ, હરસુર વિધાતા નવ લહે સાક્ષાત બ્રહ્માનંદ.
ખૂબ જ સરસ. શ્રી ગુસાઈજીને જ્યારે વિરહ થયો ત્યારે એને શ્રી મહાપ્રભુજીએ જેવા દર્શન થયા એમને, એમ શ્રી ગુસાઈજીના મુખારવિંદમાંથી આ સર્વોત્તમ છે એ પ્રગટ થયા એમ સુદાની કૃષ્ણાબેન છે એ સુંદર કહી રહ્યા છે. સુરેશભાઈ, પરેશભાઈ, આપ બંનેનું હાર્દિક સ્વાગત છે. મારા જય શ્રી કૃષ્ણ. પ્રાણપતિ પ્રાગટ્ય કારણ કંઈક કહું મતિ મંદ, હરસુર વિધાતા નવ લહે સાક્ષાત બ્રહ્માનંદ. પ્રાણપતિ પ્રાગટ્ય કારણ કંઈક કહું મતિ મંદ. શ્રી વલ્લભના પ્રાગટ્યનું કારણ હું કહેવા માંગુ છું. હું તો સાગરની એક બૂંદ છું, વટ વૃક્ષનું એક પાન છું. ઘટાદાર વૃક્ષનું એક પાન આખા વૃક્ષને ઓળખવા જાય એ તો જેમ અસંભવ લાગે એમ હું તો સાધારણ જીવ છું. વલ્લભના પ્રાગટ્યનું કારણ હું કેવી રીતે કહી શકું? હું કેવી રીતે કહું? પ્રભુના પ્રાગટ્યનું કારણ તો પ્રભુ જ જાણી શકે. પ્રભુ જ્યારે અવતાર લે ત્યારે દૈત્યોને મારે એમ બધા કહે છે, પણ પ્રભુ ક્યારેય દૈત્યોને મારવા માટે અવતાર લેતા જ નથી. માત્ર ને માત્ર પોતાના નિજ જનોના મનોરથ છે એ પૂર્ણ કરવા માટે પ્રાગટ્ય લે છે. અહીં પ્રશ્ન થાય છે કે પ્રભુ તો દરેકના મનમાં રહેલા છે, તો શું એ અંદર બિરાજેલ પ્રભુ નિજજનોના મનોરથ પૂરા ન કરી શકે? એમને અવતાર લેવો પડે? તો કે છે કે જેમ કાષ્ઠમાં રહેલો અગ્નિ કાષ્ઠને બાળી શકતો નથી, પણ જ્યારે બહારથી એમાં અગ્નિ પ્રવેશ કરવામાં આવે ત્યારે અંદર રહેલો અગ્નિ છે પ્રજ્વલિત થાય છે, એ પછી કાષ્ઠને એ બાળે. તે રીતે આપણી અંદર તો પ્રભુ છે. એ પ્રભુ જ્યારે પૂર્ણ સાકાર સ્વરૂપે પધારે અને આપણા નેત્રો દ્વારા હૃદયમાં પધારે, આપણા કર્ણ દ્વારા હૃદયમાં પધારે, ત્યારે મનોરથ છે એ પૂર્ણ કરે, ત્યારે આપણને ભગવદ અનુભૂતિ થાય. આ વાત અહીં કરી છે. વલ્લભ આખ્યાનના જે આપણે વાત કરી રહ્યા છીએ એમાં ત્રીજી કડીમાં આમ સમજાવીએ છીએ. વલ્લભના પ્રાગટ્યનું કારણ કોણ જાણી શકે? એક પ્રાચીન હસ્તલિખિત ગ્રંથમાં શ્રી મહાપ્રભુજીના પ્રાગટ્યનું કારણ એ બતાવાયું છે કે જ્યારે ભગવાને પ્રાગટ્ય લીધું ત્યારે જે ઉદ્દેશથી એ પ્રાગટ્ય લીધું હતું એવા 84 કાર્ય કરવાના આપને બાકી રહી ગયા હતા. એ બાકી રહેલા 84 કાર્યો કરવા માટે શ્રી મહાપ્રભુજી છે એ ભૂતલ ઉપર પધાર્યા. એક બે કારણનું દર્શન છે એ આપણે કરીએ.
તો પ્રભુનું પ્રાગટ્ય થવાનું હતું ત્યારે પૃથ્વી ગાયનું રૂપ લઈ અને પ્રભુ પાસે ગઈ અને પ્રભુને વિનંતી કરી કે હે પ્રભુ, મારા તાપનું શમન કરો. કેવી રીતે? આપના ચરણારવિંદ છે મારા ઉપર પધરાવો. પૃથ્વીના તાપનું શમન કરવા માટે ભગવાને વ્રજમાં પ્રાગટ્ય લીધું, પણ ખુલ્લા ચરણારવિંદથી માત્ર વ્રજમાં જ પધાર્યા. ત્યારે પૃથ્વીને ફરી તાપ થયો. હે પ્રભુ, આપના વિપ્રયોગના કારણે આખું શ્રી અંગ તપી રહ્યું છે. વ્રજ તો મારું મુખ છે, વૃંદાવન મારું ભાલ છે, એમાં આપ પધાર્યા, પણ બાકીના અંગોનું શું? પ્રભુનું આ કાર્ય બાકી રહ્યું. એ કાર્ય પૂર્ણ કરવા શ્રી વલ્લભ પધાર્યા અને આખા ભારતની 3 વાર પરિક્રમા કરી અને પૃથ્વીનો મનોરથ છે પૂર્ણ કર્યો. ત્યારે પ્રભુ છે ખુલ્લા પગે માત્ર વ્રજની અંદર જ ફર્યા વૃંદાવનમાં. ત્યારે એટલો જ ભાગ છે શાંત થયો પૃથ્વીનો. હવે પ્રભુએ અહીંયા આખા ભારત ખંડને 3 વખત પરિક્રમા કરી અને પૃથ્વીને શાંત કરી. તો બીજું કાર્ય જોઈએ તો અક્રૂરજીનો ઉદ્ધાર બાકી રહ્યો હતો. અક્રૂરજી જેવા પ્રભુના પરમ ભક્ત, જે પ્રભુને વ્રજમાંથી મથુરા પધરાવી ગયા હતા, જેનામાં આટલું બધું સામર્થ્ય હતું કે એ પ્રભુને પધરાવી ગયા હતા, પણ એમનું મન છે એ સ્વયં તક છે એ મણીમાં ગયું. પ્રભુએ કહ્યું કે પથ્થરમાં મન ગયું છે તો પથ્થર થશે. આ અક્રૂરનો ઉદ્ધાર બાકી હતો, તે માટે વલ્લભ પ્રગટ્યા. અને આપ જ્યારે વ્યાસ આશ્રમમાં પધારતા હતા ત્યારે એક મોટી શિલા ગબડતી ગબડતી આવી. એ શિલા યુગોથી ત્યાં પ્રતીક્ષા કરતી હતી. જ્યારે વલ્લભના દર્શન થયા ત્યારે એ શિલા ગબડી. વલ્લભે દ્રષ્ટિ કરી, ઓળખ્યા, પોતે તો આ આગળ પધાર્યા, એનો ઉદ્ધાર કરવાનું સામર્થ્ય તો મારા ભક્તમાંય છે. એ શિલા બીજું કોઈ નહીં પણ સ્વયં અક્રૂરજી હતા. યુગોથી પ્રતીક્ષા તેઓ કરતા હતા કે ક્યારે પ્રભુ પધારે અને એમની ચરણ ધૂલીથી મારો ઉદ્ધાર થાય. એમણે શ્રી વલ્લભના દર્શન કર્યા. અક્રૂરજી ઓળખી ગયા. વિચાર્યું કે એમના ચરણ પકડીને મારા અપરાધનું હવે શમન કરું. શિલા ગબડતી આવી. કૃષ્ણદાસ મેઘને તેને 3 દિવસ સુધી રોકી રાખી અને સત્વ રજ તમ ત્રણેય ગુણોમાંથી એમને મુક્ત કરી અને ઉદ્ધાર કર્યો. તો મહાપ્રભુજીના જે સેવકો છે ને એમાં પણ એટલું સામર્થ્ય રહેલું છે. પ્રભુના આવા કુલ 84 કાર્યો બાકી હતા. એ કરવા માટે શ્રી મહાપ્રભુજીએ પ્રાગટ્ય લીધું. આ શેષ કાર્ય પૂર્ણ કર્યા. તેથી ગોપાલદાસજી કહે છે કે પ્રાણપતિ પ્રાગટ્ય કારણ કંઈક કહું મતિ મંદ. હું તો મતિ મંદ છું, મૂર્ખ છું. કે ગોપાલદાસ કે હું શું કહી શકું? જગતના લૌકિક કાર્યો કરવા આવ્યા હોય તો વર્ણન કરી શકાય, પણ પ્રભુ અહીંયા પ્રભુના જે પૂર્ણ છે એના બાકી રહેલા કાર્યો કરવા તો એ બાકી રહેલા જે કાર્યો કરવા હોય એનું વર્ણન કરવાનું સામર્થ્ય મારામાં ક્યાંથી હોય? અહીં ગોપાલદાસજીએ શ્રી વલ્લભ માટે પ્રાણપતિ શબ્દ પ્રયોગ કર્યો છે. કેમ? પતિ એને કહેવાય જે રક્ષણ કરે, દેહનું રક્ષણ કરે એ સાધારણ પતિ, આત્માનું રક્ષણ કરે અને જેનો અંશ છે એની સાથે જોડી આપે એ પ્રાણપતિ. શ્રી વલ્લભ આપણા પ્રાણોનું પોષણ અને રક્ષણ કરે છે, માટે આપણે એમને પ્રાણપતિ કહ્યા. વળી કહ્યું કે હર સુર વિધાતા નવ લહે સાક્ષાત બ્રહ્માનંદ. ગીતાબેન, તરુણાબેન, આપનું હાર્દિક સ્વાગત છે. મારા જય શ્રી કૃષ્ણ. શ્રી વલ્લભ સાક્ષાત બ્રહ્માનંદ છે. એનો પાર મોટા મોટા દેવતાઓ પણ પામી ન શક્યા કે આપ કેમ પ્રગટ્યા? તો હું તો મતિમંદ છું, આપના પ્રાગટ્યનું વર્ણન કેવી રીતે કરી શકું? આપ પૂર્ણ છો, હું અપૂર્ણ છું. આપ બ્રહ્મ છો ને હું જીવ છું. જીવ આપના પ્રાગટ્યનો હેતુ સી રીતે જાણી શકે? આપ જ્યારે પ્રાગટ્ય લેતા હોય ત્યારે આપની અંદર અનેક અનેક જીવોના મનોરથ છે એ પૂરા કરવાના સંકલ્પો હોય. આપના મનમાં શું છે એ આપની સિવાય કોણ જાણી શકે? તો આપના પ્રાગટ્યનો મૂળ હેતુ કેવી રીતે વર્ણન કરું? ગોલોકધામમાં પ્રભુ સુખ ચેનથી પોઢ્યા નહીં ક્યારેય પણ. જ્યાંથી આપણે વલ્લભ આખ્યાનની શરૂઆત કરી તે આપણે આખું પુસ્તક પૂરું કર્યું, ક્યાંય પ્રભુએ આરામ કર્યો છે એવું નથી. હર હંમેશ ભૂતલ પર છે, જીવો છે એ સબડી રહ્યા છે, એમનો કઈ પ્રકારે ઉદ્ધાર કરવો, માત્ર ને માત્ર તેમાં જ એના જ વિચારોની અંદર પ્રભુ રમમાણ છે. અને એટલા માટે રાધાજી પણ ક્યારે સંમત થાય અને વલ્લભનો પ્રાદુર્ભાવ થાય, બસ એ જ તેઓ સતત છે એનું ચિંતન કરી રહ્યા છે. અને કેટલી બેઠકો કરી છે, રાત્રિ સભાઓ યોજી છે, ગર્ગાચાર્યજીને બોલાવ્યા છે, વેદવ્યાસજીને બોલાવ્યા છે, આખા ગોલોક ધામના સપ્તઋષિ ગણો છે, હંસાત્માઓ છે, પરમાત્માઓ છે, એમની સાથે પ્રભુ સતત ચર્ચા વિચારણાઓ કરે છે. અને કઈ રીતે પ્રાદુર્ભાવ છે વલ્લભનો કરી અને આ જીવોનો ઉદ્ધાર કરવો, બસ પ્રભુનું આ એક જ વાત છે, એક જ કે ગમે એમ કરી અને મારા જે જીવો છે મારાથી વિખૂટા પડ્યા છે એમનો મારે ઉદ્ધાર કરવો છે. નરેશભાઈ જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે આપનું. તો એ આપના સિવાય કોણ જાણી શકે? તો આપના પ્રાગટ્યનો મૂળ હેતુ કેવી રીતે વર્ણન કરું? એમ અહીં ગોપાલદાસજી કે આપ તો પ્રાણપતિ છે અને આપનો એક સ્વભાવ હું જાણું છું, એક સ્વભાવ હું જાણું છું કે એમના શરણે જાય એના આત્માનું પોષણ કરે.
એમની ટેક પણ એવી કે એકવાર જેનો હાથ પકડે એનો કદી છોડે નહીં. તેઓ એવા ગુરુ છે કે જે ઢીલ જરૂર આપે પણ દોર કદી તોડે નહીં. જ્યારે પતંગ ચગાવતા હોઈએ ત્યારે ઢીલ આપવી પડે, તે પણ એટલા માટે કે પતંગ સ્થિર થાય. વલ્લભનો અનુગ્રહ થાય ત્યારે એ ઢીલ જરૂર આપે પણ દોર ક્યારેય કાપે નહીં. વલ્લભની કૃપામાં બે વસ્તુ નથી, એક તો દૂરી નથી અને બીજું છે એ દેરી નથી. દૂરી એટલે આપણને થાય કે આપણે અહીં છીએ અને વલ્લભ તો ત્યાં છે, એવી રીતે અનુભવ કરાવે. સ્મરણ કરતા દુષ્કૃત્ય જાય છે. જેમ સૂર્યનો ઉદય થાય, વલ્લભ ભક્તિ માર્ગ માર્તંડ છે. એટલે ભક્તિ માર્ગ રૂપી કમળને વિકાસ દીક્ષા મારા સૂર્ય છે, પછી અંધકાર રહી ન શકે. તે રીતે જ્યાં વલ્લભ રૂપી સૂર્યનો ઉદય થાય છે ત્યાં પણ દૂષણો આપણી અંદર રહી ન શકે. આવા શ્રી વલ્લભના પ્રાગટ્યનું કારણ હું કેવી રીતે કહી શકું? હું તો મતિમંદ છું, પણ એ પ્રાગટ્ય કોનું છે કેમ કહી શકું? કોનું પ્રાગટ્ય છે એ હું તમને કહી શકું. અને આટલા માટે આગળની હવે એનું વર્ણન છે એ કરે છે ગોપાલદાસ. શ્રી વૃંદાવન ચંદ્ર મુખર્જી અગ્નિ અવતાર બીજ તિલક ત્રિભુવન નામ નિરૂપમ રૂપ અંગીકાર. આ પંક્તિઓનું આપણે ત્રણે ત્રણ વાર ગાન એટલા માટે કરીએ છીએ. શું કામ એમ આપણે ત્રણ ત્રણ વખત આ કડી છે બોલ્યા કરીએ છીએ, ગાન કર્યા કરીએ છીએ કે એમાં ભગવદીયની વાણી, ગુરુવાણી અને પ્રભુની વાણી ક્યાં પણ જાય, ક્યાં કોઈ સ્પર્શ મળે, વલ્લભનો સ્પર્શ મળે, પ્રભુનો સ્પર્શ મળે, આદિ ભૌતિક ફળ મળે, આધ્યાત્મિક ફળ મળે અને આદિદૈવિક ફળ મળે. કારણ કે દરેક પંક્તિમાં ત્રણ અર્થ છે, ત્રણ ભાવ છે. ભૌતિક રીતે શબ્દ છે, આધ્યાત્મિક રીતે અર્થ છે અને આધિદૈવિક અર્થ પણ એમાં છે. કારણ શબ્દ શું છે? શબ્દો પાત્ર છે, એની અંદર ભરેલો રસ એનો અર્થ છે. અને ખાલી શબ્દોના પરિચય થશે તો રસ પામી નહીં શકાય. શબ્દરૂપી પાત્રો જ્યારે આપણી ઉપર ઢોળાશે ત્યારે સાચા અર્થમાં આની અંદર ભરીને ભગવદીય જે રસ આપી રહ્યા છે તેનો આસ્વાદ આપણે કરી શકીશું.
હવે આમાં વલ્લભના પ્રાગટ્ય વિશે કહે છે કે શ્રી વૃંદાવન ચંદ મુખ રુચિ અગ્નિ તે અવતાર, દ્વિજ તિલક ત્રિભુવન નામ નિરૂપમ રૂપ અંગીકાર. શ્રી વલ્લભનું સ્વરૂપ કેવું છે? શ્રી વૃંદાવન ચંદ મુખ, એક તરફ એ ચંદ્રમાનું મુખ અને એક તરફ અગ્નિ અવતાર. એક તરફ શીતલતા પણ આપે અને બીજી તરફ તાપ પણ થાય. તો વૃંદાવનમાં જે પ્રભુએ રાસ કર્યો અને ગોપીજનોને રાસનું સુખ આપ્યું, એમના જ મુખારવિંદનું પ્રાગટ્ય શ્રી વલ્લભ છે. અગ્નિ તે અવતાર અગ્નિ સ્વરૂપ પણ છે. શ્રી વલ્લભલાલજી મહારાજ વૃંદાવનનો બીજો અર્થ આપે છે કે વૃંદ એટલે ગોપીજનોનો સમૂહ અને અવન એટલે તેમના અધિપતિ. એટલે શ્રી સ્વામિનીજી શ્રી વલ્લભનું પ્રાગટ્ય શ્રી સ્વામિનીજીનું અને ઠાકોરજીનું એમ બંનેના મુખારવિંદ સ્વરૂપ છે. આ ભાવ સૌંદર્ય નિજહત ગતમ પ્રકટમ શ્રી ગુઢ ભાવાત્મકમ એમાં બતાવવામાં આવ્યો છે. તો શ્રી મહાપ્રભુજીના સ્વરૂપને જાણવા માટે આ પંક્તિ બહુ જ મદદરૂપ થાય છે. રસશાસ્ત્રમાં ઉત્તમ નાયક અને ઉત્તમ નાયિકા કોને કહેવાય? ઉત્તમ નાયક એટલે આપણા પ્રભુ અને ઉત્તમ નાયિકા એટલે સ્વામિનીજી. રસશાસ્ત્રમાં એક નાયક ઉત્તમ છે કે જે ભલે પુરુષ સ્વરૂપે છે પણ તેના હૃદયમાં ગૂઢ તો સ્ત્રી ભાવ પણ બિરાજતો હોય. જે સ્ત્રી રૂપે છે પણ તેની અંદર તો ગૂઢ પુભાવ છે બિરાજતો હોય, તે ઉત્તમ નાયિકા. જો નાયકની અંદર ગૂઢ સ્ત્રી ભાવ નહીં હોય તો તે પ્રેમની કોમલતાનો અનુભવ નહીં કરી શકે. નાયિકાની અંદર પણ ગૂઢ પુંભાવ નહીં હોય તો પ્રેમની એક એક અવસ્થામાં જ્યારે પ્રગાઢ વિરહ આવશે ત્યારે પોતાના દેહને ટકાવી નહીં શકે. પ્રગાઢ વિરહમાં પણ તે ભૂભાવથી પોતાના દેહને ટકાવશે. આવા ઉત્તમ નાયક નાયિકા શ્રી પ્રભુ અને સ્વામિનીજીને જ્યારે એકબીજાનો વિપ્રયોગ થયો અને બંને એકબીજાને પાસે આવ્યા, સ્વામિનીજી વિચાર કરે છે કે પ્રભુ જ્યારે સ્વયં સામે પધાર્યા છે તો પછી મારી અંદર જે પુંભાવ છે એને હું બહાર પ્રગટ કરું તો પ્રભુનો અનુભવ મને થશે. માટે જ્યારે પ્રભુ સ્વામિનીજી પાસે પધાર્યા ત્યારે સ્વામિનીજીના હૃદયમાં રહેલો એ પુંભાવ તેમણે બહાર પ્રગટ કર્યો. પ્રભુના હૃદયની અંદર જે સ્ત્રી ભાવ હતો તે ભાવ પણ બહાર પ્રગટ કર્યો. આ બંનેના હૃદયમાં જે ભાવ છે એ મળ્યા અને એમાં જ્યારે પ્રભુના મુખારવિંદ નો પ્રવેશ થયો એ ત્રીજા સ્વરૂપે પ્રભુની પ્રત્યેક લીલાના દર્શન અને અનુભવ કર્યો.
આ ત્રીજું જે સ્વરૂપ પ્રગટ થયું એ શ્રી વલ્લભનું સ્વરૂપ, એટલે શ્રી ભાવાત્મક સ્વરૂપ અને પુભાવાત્મક સ્વરૂપ, એ બંનેનું જ્યારે મિલન થયું છે ત્યારે શ્રી વલ્લભનું પ્રાગટ્ય થયું. માટે અહીંયા કહ્યું કે શ્રી વલ્લભ, શ્રી પ્રભુ અને શ્રી સ્વામિનીજી એમ બંનેના મુખારવિંદ સ્વરૂપે છે. તેથી ગોપાલદાસજી ગાય છે, શ્રી વૃંદાવન ચંદ મુખરુચિ અગ્નિ તે અવતાર. શ્રી પ્રભુએ જ્યારે ભૂતલ ઉપર શ્રી વલ્લભ સ્વરૂપે પ્રાગટ્ય લેવાનો વિચાર કર્યો ત્યારે જ્યારે શ્રી ઠાકોરજી પ્રગટ થયા ત્યારે ભૂતલ ઉપર જેવું વાતાવરણ થયું હતું, કાલમ પરમ શોભનમ, એવા જ વાતાવરણનો અનુભવ ગોપાલદાસજીને હવે થવા લાગ્યો. ગોપાલદાસજી આ વર્ણન ભૂતકાળમાં નથી કરતા, પણ વર્તમાનમાં અનુભવ છે એ કરી રહ્યા હોય એ રીતે તે કરે છે. ઇન્દુબેન જય શ્રી કૃષ્ણ, ઇન્દ્રવર્ધનભાઈ જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે આપનું પણ. જ્યારે વલ્લભના પ્રાગટ્યનો સમય આવ્યો ત્યારે દેવતાઓને પણ ખબર પડી. દેવતાઓએ શું કર્યું એનું વર્ણન કરતા આગળ હવે તે કહે છે, પાંચમી પંક્તિમાં કહે છે કે દેવલોકે દુંદુભી વાગ્યા, આનંદ કરે રે નિશંક, અસુર તિમિર ઉચ્છેદવા ભુવિ વલ્લભ દેવ મયંક. તો વૈષ્ણવો, આ પંક્તિની અંદર અહીં ગોપાલદાસજી શું કહી રહ્યા છે એ આપણે સાથે મળીને આવતીકાલે જાણીશું. ત્યાં સુધી બધા જ વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ. શ્રી વલ્લભાધીશ કી જય, ગુસાઈજી પરમ દયાલ કી જય.